મોટીકુકાવાવ ખાતે રામપરા અને મોદી પ્લોટને જોડતો પુલ જર્જરિત. મોટીકુકાવાવ ગામે રામપરા અને મોદી પ્લોટને જોડતો પુલ અત્યંત જર્જરિત હાલતમાં હોય ગ્રામ્યજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ આ પુલને નવો બનાવવાની મંજૂરી એક વર્ષ પહેલા મળી ગઈ હતી, છતાં આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી હાથ ધરવામાં આવી નથી. પુલની હાલત એટલી નબળી છે કે સ્થાનિકોને ત્યાંથી પસાર થવામાં પણ જીવનો ભય લાગતો રહ્યો છે કે પુલનું તાત્કાલિક નિર્માણ શરૂ કરવામાં આવે અને નવો પુલ ઝડપથી તૈયાર કરવામાં આવે, જેથી મોટા આકસ્મિક બનાવ ટાળી શકાય.
આજે બે અઢી વર્ષ થયા, હું તમને કહેજો કે એની પહેલાની બે કે અઢી વર્ષ બીજા કે ચાર થી પાંચ વર્ષ થયા લોલીપોપ અમને એક આશ્વાસન આપીને એવું વ્યાજ છે કે સૌની યોજનાનો વાલ મંજૂર થઈ ગયો છે. તો મંજૂર થઈ ગયો છે તો શું કારણે નથી ફિટ થતો, તમારે સે શું ઘટે છે એ અમને કહો તો અમે તમતાર તમને કંઈક મદદ કરીએ, ફાળો કરીને આપીએ.
ફાળો કરીને આપીએ, બીજું શું.
પણ તમે ખાલી લોલી લોલીપોપ વસન આપીને અને ભાગી જાવ છો અને પછી એમ કહો છો ગામને જ્યારે તમારે જરૂર પડે ત્યારે આવીને તમારો હાથ ફેરવી લ્યો છો, એટલે મત મળી જાય. તો હવે તમે ભૂલો છો બધાય કે હવે પછી ફરીવારની જે ચૂંટણી આવી છે ત્યારે જોયા જેવી થાય એમાં કોઈ સવાલ નથી. હો, વિસાવદર વાળી નો થાય એટલું મગજમાં રાખજો હો. હા, પછી
કૌશિકભાઈ અહીંયા આવ્યા હતા અને એણે બહુ આશ્વાસન મોટું આપ્યું હતું કે ટૂંક સમયમાં આ તમારું કામ થઈ જશે. હવે કૌશિકભાઈ આશ્વાસન જ ખાલી આપે છે કે ખાલી વાતો જ કરીને વયા જાય છે? આટલું મારું કહેવાનું છે. ને આ મોદી પ્લોટ છે, એની નગર, એની પાછળનો એરિયો પટેલ નગર છે, એટલે અહીંયા વસ્તીનો ઘસારો બહુ મોટો છે. અને આ પુલ છે એ હાવ કોક સાઈડમાં પડી જાય ને એટલો હાવ અંદરથી ખોદાઈને જર્જરી થઈ ગયો છે. અને આ પુલ ઠેઠ આપણે હોનારત થયો ને એ વખતનો આમને છે ને આ લોકોને કઈ કઈને થાકી ગયા, છતાં એ લોકો ખુલ્લો કે હા ભાઈ થઈ જશે, આ વાહમ હાથ મેકે અને એમ કે ભાઈ થઈ જશે હો, એટલે આવું જ બધું બોલે છે. આવું જ બોલવું હોય તો પછી શું હવે?
આ કેટલો ટાઈમ પહેલા મંજૂર થયો?
આ હા આ રોડ પુલ હા એક વર્ષ પહેલા મંજૂર થયેલો છે.
એક એક વર્ષ એક એક વર્ષ એક વર્ષ એક વર્ષ પહેલા
હવે મંજૂર થયેલો છે કે એ પૈસા છે કે પછી ઓલા સોપડે મંજૂર થઈ ગયો?
એ પણ કૌશિકભાઈ જ કીધેલો. હા, કુકાવાવ અને કુકાવાવ ગામની અંદર મોદી પ્લોટ તેમજ રામપરાને જોડતો પુલ અતિ જર્જરિત હોય, આજથી ઓછામાં ઓછા પાંચથી છ વર્ષથી જર્જરિત છે. લાગણીને માગણી બે ત્રણથી બે થી ત્રણ ફેરું માગણી કરી તો વરદી પહેલાંની આજુબાજુ કે ભાઈ અમારે કૌશિકભાઈ વેકરિયા આપણે લીમડા ચોકની અંદર આંગણવાડીનું જ્યારે લોકાર્પણ હતું ત્યારે એવું કહી ગયા હતા કે ભાઈ કુકાવાવનો જે કે મોદી પ્લોટ અને રામપરાના જોડતો પુલ મંજૂર થઈ ગયો છે, સ બે ચાર મહિનામાં કામ ચાલુ થઈ જાય. પણ ત્યાર પછી અમે બે અરજી આપી પણ એમાં કોઈ સાહેબ રિઝલ્ટ આવ્યું નથી. એને અનુસંધાને તારીખ ત્રણ સાત બે હજાર ને પચીસના દિવસે તાલુકા પંચાયત એટલે તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, ધારાસભ્યશ્રી, વિકાસ અધિકારી સાહેબ અને કલેક્ટર સાહેબને મેં લેટર લખેલ. એનો મને ખાલી લેટર એક ખાલી કલેક્ટર સાહેબનો આવ્યો છે, પણ જવાબ એવો આવ્યો છે કે ભાઈ કામગીરી ચાલુ થાય. હજી આ લોકોમાં બીજા કોઈ એવું કંઈ કરવામાં નથી આવવાનું. ચોમાસું અતિ ભારે થયું નથી, કદાચ અતિ ભારે થયું હોય ને આ પુલ ગબડી જાય અને આમાં કોઈ પણ જાતની જાનહાની બને તો જવાબદારી કોની? તો પછી પુલ મંજૂર થઈ ગયો હોય તો એનું લેટ બનવાનું કારણ શું? બીજા નંબરમાં કે ભાઈ આજે જનતા એટલી પરેશાન થાય, ઓછામાં ઓછી બેથી અઢી હજારની વસ્તી અહીંયા મોદી પ્લોટમાં રહે છે, બરાબર. કાયમી એને અવર જવર વાડીએ ગામમાં રાતના અત્યારે શ્રાવણ મહિનો બેસી ગયો હોય, બેનું દીકરીઓ રાતે દર્શન કરવા જાય, પાછા આવતા હોય, માજી હોય કોઈ તો પડી જાય, તેની જવાબદારી કોની?
હવે આ રસ્તો જે છે કયો વિસ્તાર કહેવાય?
આ વિસ્તાર છે રામપરા, રામપરા અને મોદી પ્લોટને બેયને વચ્ચેનો પુલ આવે.
અને આ રસ્તેથી આમ આગળ જતા બીજા કોઈ સ્ટેટ હાઈવે કે લાગુ પડે કે
આ સ્ટેટ હાઈવે, આ સ્ટેટ હાઈવે લાગુ પડે છે. જમણી બાજુ આપણે ઉગમણી બાજુ ત્યાંથી છે ને પ્લોટને ત્યાંથી સ્ટેટ હાઈવે લાગુ પડે છે.
એ કયો રોડ કહેવાય?
એ રોડ છે દેરડી રોડ, રાજકોટ રોડ કહેવાય.